હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં કાતિલ ઠંડી વચ્ચે માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદ પડી શકે છે. 22થી 28 ડિસેમ્બર વચ્ચે અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. મોટાભાગના જિલ્લામાં ભારે પવન સાથે ઝરમર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડી શકે છે. 25, 26 અને 27 ડિસેમ્બરે માવઠાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે માવઠાની આગાહી કરી છે. 27 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થાય તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં તાપમાન વધે તેવી સંભાવના છે. તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત મધ્ય ગુજરાતમાં પણ ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. સામાન્ય રીતે લગ્ન કે શુભ પ્રસંગમાં વરઘોડો અને બેન્ડવાજા વાગતા આપણે જોયા છે, પરંતુ અમરેલી જિલ્લામાં એક અંતિમ યાત્રા બેન્ડવાજા સાથે ધામધૂમથી નીકળી છે. વડિયાના ખાનખીજડીયા ગામમાં 101 વર્ષના માજીએ અંતિમ વિદાય લેતા તેમની અંતિમ ઈચ્છા પૂરી કરવા ભત્રીજાઓએ અબીલ ગુલાલ અને બેન્ડવાજા સાથે અંતિમ યાત્રા કાઢી હતી. અમરેલી જિલ્લાના વડિયાના ખાન ખીજડીયા ગામમાં રહેતા સાકરબેન કેશુભાઈ હરખાણીયાને કોઈ સંતાન ન હોવાથી ભત્રીજાઓએ સાથે રહેતા હતા. ગતરોજ તેમનું 101 વર્ષની ઉંમર નિધન થયું. માજીની અંતિમ ઈચ્છા હતી કે મારી પાછળ કોઈએ શોક વ્યક્ત કરવો નહીં, પરંતુ હસતા હસતા મને વિદાય આપવી. માજીની અંતિમ ઈચ્છા પૂર્ણ કરવા માટે ભત્રીજાઓએ વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢી હતી, જેમાં ગામના લોકો અને સગા સંબંધી મોટી સંખ્યામાં જોડાયા હતા. રાજ્યમાં દિવસને દિવસે અકસ્માતોની સંખ્યા વધી રહી છે, ત્યારે આજ રોજ સાયલા ચોટીલા હાઈવે પર ત્રણ અકસ્માતો સર્જાયા હતા, જેમાં 16થી વધારે લોકોને ઈજા પહોંચી હતી. ત્યારે બંને ઘટનાઓમાં મોટી જાનહાની ટળી હતી. જો કે ત્રીજી ઘટનામાં એકનું મોત નીપજ્યું હતું. સાયલા ચોટીલા હાઈવે પર બે અકસ્માત સર્જાયા હતા, જેમાં કુલ 16 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે ચાર લોકોને વધુ સારવાર માટે રિફર કરાયા હતા. મળતી માહિતી મુજબ લગ્ન પ્રસંગે સિદ્ધપુરથી જામનગર જઈ લોકોની બસ સાયલા નજીક રોડ સાઈડની ખાઈમાં પલટી મારી હતી અને બીજા અકસ્માતમાં સાયલાથી ચોટીલા તરફ જતા ડમ્પર પાછળ લક્ઝરી ઘૂસી ગઈ હતી. ત્યારે આ બંને અકસ્માતોમાં કુલ 16 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. રાજ્યમાં આજે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની પરીક્ષા યોજાનાર છે. 300 જેટલી જગ્યા માટે 1.85 લાખ ઉમેદવારો પરીક્ષા આપશે. પહેલીવાર બાયોમેટ્રિકથી પ્રવેશ આપવામાં આવશે. પેપર લીક થતા હોવાની ઘટના વચ્ચે પહેલી વખત નવી વ્યૂહ રચના ગોઠવવામાં આવી છે. પ્રથમ વખત પેપરના બંડલોને સાત તાળા હશે. છેલ્લા તાળાનો પાસવર્ડ માત્ર કલેક્ટર જ આપશે. ગુજરાત રાજ્ય જાહેર સેવા આયોગ દ્વારા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ભરતી પરીક્ષા આજે યોજનારા છે. રાજ્યના 56 કેન્દ્રોના 555 વર્ગખંડમાં પરીક્ષા યોજાશે. તેમજ ઉમેદવારો પરીક્ષામાં સમયસર પહોંચી શકે તે માટે એસટી બસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં ગઈકાલે પાર્સલ બોમ્બ બ્લાસ્ટ થયાની ઘટના બની છે. સાબરમતી વિસ્તારમાં પાર્સલ બોમ્બ કેસમાં પણ ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે મુખ્ય આરોપી રૂપેણ બારોટ અને રોહનની ધરપકડ કરવામાં આવી છે. ત્રાગડ વિસ્તારમાં બંને આરોપીઓ કારમાંથી ઝડપાયા હતા. આરોપી રૂપેણ બારોટે ઘરમાં જ બોમ્બ બનાવ્યો હોવાનો ખુલાસો થયો છે. આરોપીએ બોમ્બ બનાવી પાર્સલમાં પેક કરી અન્ય વ્યક્તિને ડિલિવરી માટે મોકલ્યો છે. શિવમ રો હાઉસમાં બલદેવ સુખડિયાના ઘરે પાર્સલ પહોંચાડીને બ્લાસ્ટ કરાયો છે. અંગત અદાવતમાં આરોપીએ મોકલ્યું બોમ્બનું પાર્સલ હતું.